સોશિયલ મીડિયા પર ખોટી માહિતી પોસ્ટ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી. તાઇવાનના ખાડાને ગુજરાતના ખાડા તરીકે બતાવનાર સામે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી છે. થોડા સમય પહેલા એક્સ પર એક પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં કેટલાક વાહનો ખાડામાં પડે છે અને તેના કારણે વાહનો ફંગોળાઈ જાય છે. આ સમગ્ર વિડીયોની સાથે ગુજરાતનું નામ જોડવામાં આવ્યું હતું. આ વિડીયો ફેક હોવાનું અને સામેની દુકાન પણ ભારતની ન હોવાનું બહાર આવ્યું હતું. આ વિડીયો મૂળ તાઇવાનનો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા જાણવા મળ્યું કે આ વિડીયો નડિયાદમાં રહેતા પ્રશાંત દલવાડી નામના વ્યક્તિએ પોસ્ટ કર્યો હતો. આ સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હાલ પ્રશાંત દલવાડીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
વરસાદની સિઝનમાં ખાડાઓમાં વાહનો ટકરાવવાના કારણે નુકસાન થાય છે તેવું અનેક વખત ચર્ચામાં આવ્યું છે, પરંતુ એક વ્યક્તિએ અન્ય દેશનો વીડિયો ગુજરાતના નામે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા સમગ્ર મામલો પોલીસ પાસે ગયો અને પોલીસે હાલ આરોપીની ખોટી પોસ્ટ કરવા બદલ અને ગુજરાતની ઇમેજને નુકસાન થાય તે સંદર્ભે ગુનો દાખલ કર્યો છે અને તેની ધરપકડ પણ કરી છે. Chetan Purohit, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.